જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા આજના એક નવા વિડીયોમાં. અને આજે જો મેં આગળ કીધું હતું એમ કે મારા કાકાજીની છોકરી છે, એના લગ્ન છે હમણાં. તો આજે લગ્ન આવે, લગ્ન લેવાનું છે. એટલે જો અત્યારમાં હું ત્યાં જાઉં છું, મારી મમ્મી હમણાં આવે છે ફટાફટ. તો અત્યારે 7:45 જેવો ટાઈમ થયો છે, એટલે અત્યારમાં જ મુહૂર્ત હતું, એટલે જો હું અત્યારમાં જ જાઉં છું. તો હાલો ફટાફટ, નકર મોડું થઈ જાય. તો જો મીસુબેન સ્કૂલેથી આવી ગયા છે અને અમે નાસ્તો ચાલુ કરી દીધો છે. બટેટા ભૂંગળા નાસ્તામાં છે કા? તો મીસુબેન જો આવતા ભેરા ચાલુ થઈ ગયા છે. સારું સારું હોય તો કઈ જોતું જ નથી, કેમ?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત તમારા નવા વિડીયોમાં. ત્યાં હું બટેકા ભૂંગળા ખાઉં છું, બહુ મસ્ત હે.
બહુ મસ્ત છે. મીસુબેન બટેટા ભૂંગળા ખાવા માંડ્યા છે અને મમ્મી જો સવારના લગ્નમાં ગયા હતા તો હજી આવ્યા જ છે સવારના. આવીને કે થોડીક વાર પોરો ખાઈ લઉં ને પછી વાડીએ જાઉં ભેંસ દોવા માટે. ને અમે મીસુબેન યારે મને ભૂખ લાગી ગઈ છે ને, એટલે અમે બે મમ્મી દીકરી જો નાસ્તો કરવા બેસી ગયા છે અને નાસ્તો કરી અને પછી અમે હું મારા રસોઈ વગી જાય. મીસુબેન વાંચવાનો જે પેપર બાકી છે ને?
ના રે ના, પૂરા થઈ ગયા.
હજી ગુજરાતી પેપર કોને છે બાકી હજી?
તો પેલું હતું.
કેટલું હતું? તો બધા પેપર પૂરા? હા, તમારા મીસુબેનના પેપર તો પૂરા થઈ ગયા છે. હાલો ફટાફટ, બહુ ભૂખ લાગી છે ને, તો નાસ્તો કરી લઈને પછી રસોઈએ વરાઈ ગયા. તો જો હું અને મારા મમ્મી છે ને ખરીદી કરવા આવ્યા છીએ દુકાન. જો મેં પહેલાં મેં સામાન બતાવ્યો હતો હેમાંગીની દુકાનનો, ત્યારે તો એમણે સામાન હતો. અત્યારે જો અહીંયા હોલમાં જ દુકાન બનાવી છે અને જો હું ને મારા મમ્મી બે ખરીદી કરવા આવી ગયા છે. તો મારા મમ્મી જો ખરીદી કરે છે. હું હેની ખરીદી કરો છો?
જો રૂમાલ લીધા, પીનું લીધું, બકલ બરિયા લીધા, આવું બધું લઉં છું જો.
જો આ બધી રૂમાલ ને એવું અમે જોતા હતા ખરીદી કરીને. જો આમાં દુકાન છે ને એમાં સરસ મજાનું હવે તો બધું ગોઠવી દીધું છે, એટલે જો સરસ બધું રહી ગયું છે એમ. એટલે હોલમાં જ અહીં દુકાન બનાવી લીધી. મેં પહેલાં સામાન બતાવ્યો ત્યારે તો એમણે હજી તો દુકાન નહોતી બની, એટલે એમણે રાખ્યો હતો ને એમણે જ વેચવાનું કામ ચાલુ હતું. પણ સરસ મજાની જો દુકાન બની ગઈ છે અને બધી વસ્તુ છે એ ગોઠવી દીધી છે. તો હું ને મારી મમ્મી બે કંઈ ખરીદી કરવા આવ્યા છીએ. તો અત્યારે જો રૂમાલ એને તો લીધા છે અને આ રિંગ લીધી છે ને એવું બધું લીધું છે. અને બીજું બધું તો હજી જોઈએ છે. હજી અમારા મીસુબેન તો આવ્યા નહીં, નકર તો મીસુબેનને તો બધું એટલે જ હું એને ન લઈ આવી, નકર તો એ જોવે બધું એને લેવું જ હોય એમ. તો હાલ ફટાફટ અમારે લેવું હોય ખરીદી કરી લઈએ અને પછી અમે જઈએ, કારણ કે ત્યાં સાંજે આવ્યા છીએ અમે. અત્યારે 9 જેવું થવા આવ્યું છે ઘડિયાળમાં. ચાલો ફટાફટ લઈ લઈ, પછી હું મારા મમ્મી બે ખરીદી કરીને જઈએ ઘરે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અને આજે થઈ ગયો છે બીજો દિવસ ને અત્યારે ઘડિયાળમાં 5 થઈ ગયા છે અને મારા મીસુબેન જો સ્કૂલેથી આવી ગયા છે. અને કાલનો વિડીયો જે આજે કન્ટિન્યુ જ કર્યો છે અને સવારના આજે તો નવરા નથી થયા. અને જો ઘડિયાળમાં 5 થઈ ગયા છે અને મારા મીસુબેન જો સ્કૂલેથી આવી ગયા છે અને આવીને સીધો એને રોજની જેમ નાસ્તો કરવાનું કામ ચાલુ કરી દીધું છે, કારણ કે આવીને સ્કૂલેથી આવીને પહેલું કામ એનું નાસ્તો કરવાનું જ હોય છે. તો મારા મીસુબેન જો નાસ્તો કરવા બેસી ગયા છે ફળિયામાં જ બધું લઈને. મારે જો રસોઈનો ટાઈમ થઈ ગયો છે એટલે થોડીક વારમાં જ રસોઈનું કામ ચાલુ કરી દઈશ. કપડાને એવું થોડુંક સંકેલવાનું કામ બાકી છે તો ફટાફટ એ કરી લઉં. અને મશીને તો 2 દિવસ બેસવાનું જ નથી, કેમ કે 2 દિવસ મૂકી દેવું છે. બાજુમાં જ અહીંયા મેરેજ છે તો મેં કીધું હતું કે મારા કાકાજી ત્યાં જ, એટલે હવે 2-3 દિવસ મશીનને હંકેલી મૂકી દેવાનું છે. એટલે આ બધું કામ કરી અને હું ફટાફટ વર્ગી જવા મારા રસોઈના કામે. અને મીસુબેન છે ને એ નાસ્તો કરી લે. કેમ મીસુબેન?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત તમારા નાના મમ્મીને. જો હું વેફર ખાવા માંડી તો મારા મમ્મી લેતા આવી, આજ ને આજ લેતા આવી.
હા, આજના જ લેતી આવી મમ્મીને, આજના જ મીસુબેન વર્ગી ગયા. મીસુબેન જો નાસ્તો રોજની નાસ્તો તો એ રોજ કરે જ છે, સ્કૂલેથી આવી નાસ્તો તો કરવા માંડી છે, પણ નાસ્તાની સાથે સાથે જ આજે આ નવીન વસ્તુ આવી ગઈ છે કે આ છે ખાકટી, કે નાની કેરી, અમે તને ખાકટી જ કહીએ છીએ. અને આ સિઝનની પહેલી ખાકટી છે અને ખાકટી ખાવાની બહુ મજા આવે ને બધાને જો કે ભાવતી જ હોય ને મારા મીસુબેનને તો બહુ ભાવે છે, એટલે નાસ્તો કરે છે ને તો જો એને સુધારી દઉં છું. મેં એને આવીને તરત કીધું ને કે મીસુ આજે હું ખાકટી લઈ આવી, એટલે મીસુબેન બહુ ખુશ થઈ ગયા, કારણ કે મમ્મી મારે ખાકટી તો ખાવી જ છે, મને સુધારી દે કે નાસ્તા ભેગી. એટલે જો મીસુબેનને ખાકટી સુધારી દઉં છું ને એ ખાય. અને અત્યારે શરૂઆતમાં આવે ને ત્યારે તો બહુ મોંઘી હોય, આટલી ખાકટી 300 રૂપિયાની આવી છે, આટલી છે ને તો એટલી મોંઘી છે અત્યારે, પણ સિઝનની પહેલી વસ્તુ જે આવે ને એ ભાવે જ એવી. એટલે જો આજે હું ગઈ હતી ને તો હું લેતી આવી છું. એટલે મીસુબેન જો ખાકટી નાસ્તા એટલે ખાકટી ખાવા માંડ્યા છે. અને
આ ખાકટી હે ને હવે 100 રૂપિયા મળી જતી છે.
હા, જવા દે, હવે 100 રૂપિયાની આવે, હમણાં સસ્તી થઈ જાય. જો કે હવે મહિનો દિવસ કે 15-20 દિવસ થાય ને ત્યારે તો બહુ સસ્તી થાય, એટલે ત્યારે તો શું કહેવાય કે બહુ જ હશે, ત્યારે તો અમારે આપણા આંબામાં આવી જાય મીસુતા, તો આપણે વાડી આંબો છે ને એમાંય ખાકટી આવી જાય. પછી તો જો કે બધા
અને મોટી કેરી આવશે, મારો બર્થડે આવશે હમણાં.
હા, અને પછી છે ને ત્યારે તો બહુ, પણ જ્યારે સસ્તી થાય ને ત્યારે ઓછી ભાવે, જ્યારે શરૂઆતમાં હોય ને ત્યારે બહુ ભાવે. એટલે જો આજે હું આ લઈ આવી છું, મીસુબેન જો નાસ્તામાં ખાકટી ખાવા માંડ્યા છે. અને હાલો મીસુબેન એનો નાસ્તો કરી લે અને હું વર્ગી જાઉં મારા કામે. કે મીસુબેન?
હા.
જો અત્યારે ઘડિયાળમાં 8:30 થઈ ગયા છે અને અમારે જવું છે હવે ગીત ગાવા માટે. કા મીસુબેન? તમારે મીસુબેનને ગીત ગાવા આવવાનું છે અને મીસુને જો મહેંદી કરવી છે, મમ્મી દીકરી બેયને જો કે કરવી છે. હું તો અમે મહેંદી કરીને આવો થાકી ગયા છે, એટલા વખત મહેંદી કરી છે, તો એટલે મારે તો થોડીક જ કરવી છે અને મીસુબેનને કરવાની છે. તો જો એને કોણ ભેગો લઈ લીધો છે અને ગીત ગાય.
આ મારો ફોન છે.
હા, એ તારો જ છે હો. ને ગીત ગાઈને પછી હવે મહેંદી પણ કરાવી લેશું. ચાલો ફટાફટ જઈએ અમે ગીત ગાવા માટે. તો જો અમે ગીત ગાઈને આવી ગયા છીએ અને હવે મીસુબેનને જો મહેંદીનું કામ આજે વખતે ઘરે જ ચાલુ કરી દીધું છે. કા મીસુબેન? હે, તો મીસુબેનને જો એક હાથમાં મુકાઈ ગઈ છે, અંદરની સાઈડ તો મુકાઈ ગઈ છે અને હવે જો બહાર છે ને ઉપર હજી બાકી છે, તો મીસુબેનને મૂકી દઉં. કા અંદર તો હેમાંગીએ મૂકી દીધી હતી, પછી હવે એને મૂકવી હતી એટલે ઉપર ઉપર મીસુબેનને હું કરી દઉં. હું તો બહુ મહેંદી કરી કરીને બહુ થાકી ગઈ એટલે ખાલી હાથમાં એક ફૂલ કરી લીધું છે હાથમાં. આજ વખતે હું બહુ મહેંદી નથી કરવી એમ. તો આપણે મીસુબેનને ફટાફટ કરી દઈએ. ત્યારે 10:30 જેવું તો થઈ ગયું છે. હવે મીસુબેનને સ્કૂલે જવાનું છે. કા જવાનું છે કે નથી જવાનું? મીસુબેનને નીંદર આવે છે એટલે અમારે મીસુબેન કઈ બોલશે નહીં. કા થાકી ગઈ છે મહેંદી કરી કરી. તો સારું હાલો, અમે ને મીસુબેન છે ને મહેંદી કરીને પછી ફટાફટ મીસુબેન સૂઈ જાય. પછી 2 દિવસ તો રજા રાખવાની છે. કા રાખવાની છે ને? હા, તો મોઢું ખુલ્યું. રજા રાખવાની છે ને તો મીસુબેનનું મોઢું હતું ને ખુલી ગયું છે. તો સારું હાલો, મીસુબેનને મહેંદી ફટાફટ કરી દઉં અને આ સાથે આજનો આ વિડીયો પણ અહીંયા
એન્ડ કરીએ. જો તમને મારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.